અમૂલ ડેરીના ડિરેક્ટર માતર બ્લોક દસના શ્રી ભગવતસિંહ પરમાર તરફથી તમામ ગ્રામજનો, ડેરી સભ્યો, મિત્રો તથા ભાઈઓ બહેનોને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. નવું વર્ષ સૌના જીવનમાં આનંદ, શાંતિ અને સમૃદ્ધિ લાવે તેવી હાર્દિક પ્રાર્થના.
નમસ્કાર, હું ભગવતસિંહ પરમાર, ડિરેક્ટર, અમૂલ ડેરી આણંદ. દસ માતર બ્લોકના અમારા દૂધ મંડળીના તમામ ચેરમેનશ્રીઓ, સેક્રેટરીશ્રીઓ, સભાસદશ્રીઓ, દરેકને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારા નૂતન વર્ષની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવનારું નવું વર્ષ આપ સર્વના માટે ખૂબ જ શુભદાયી, લાભદાયી અને ફળદાયી નીવડે તેવી ભગવાનને, માતાજીને પ્રાર્થના. હેપી ન્યૂ યર, જય માતાજી.